હા, મોરબીનો જે ઝૂલતાપુલ કેસ છે એમાં જે મુખ્ય આરોપી છે એના જે જામીન અરજી મૂકી હતી રદ થઈ છે. વિક્ટીમ પરિવાર વતી તમે વકીલ છો, ત્યારે હવે શું આગળ શું થઈ શકે આમ?
નામદાર ગુજરાત હાઈકોર્ટે જે મોરબી બ્રિજ દુર્ઘટના સંદર્ભે જે મુખ્ય આરોપી છે, જે જયસુખ પટેલ, ઓરેવા કંપનીના સીએમડી, એમની જામીન અરજી રિજેક્ટ કરી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવાર તરફથી અમારી એવી રજૂઆત હતી કે આ કેસની અંદર 350 કરતાં વધારે સાક્ષી બનાવવામાં આવ્યા છે. આ 350 જે કરતાં વધારે સાક્ષીઓ છે તે ફ્લોડ સાક્ષીઓ છે. આ સાક્ષીઓને જાણે જોઈને જાણે ઊભા કર્યા હોય કોકને બેનિફિટ કરવા માટે, ટ્રાયલ ડિલે કરવા માટે એવું લાગે છે. આ તપાસ જે કરવામાં આવે છે, એક ડેપ્ટી એસપીના અધિકારી, એક ડેપ્ટી એસપી કક્ષાના એક અધિકારીએ આ તપાસ કરી છે. સંપૂર્ણ તપાસ, the entire investigation is flawed, baseless, lamentable, it appears prima facie. હવે અમારી રજૂઆત હતી નામદાર કોર્ટની અંદર. બીજી વાત જે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવારો દ્વારા કરવામાં આવી હતી એ હતી કે એસઆઈટીના રિપોર્ટની અંદર એક વસ્તુ ખૂબ જ સ્પષ્ટપણે કરવામાં આવી છે કે ઓરેવા કંપની દ્વારા પુલની ઉપર જવા માટે કેટલા વ્યક્તિઓ જશે અને કેટલી ટિકિટની વહેંચણી થશે તેના ઉપર કોઈપણ પ્રકારનો અંકુશ મૂકવામાં આવ્યો હતો નહીં. ચાર્જશીટની અંદર અને નામદાર ગુજરાત હાઈકોર્ટની ચાલતી પીઆઈએલની અંદર ઘણી બધી જગ્યાએ એવા કાગળિયા ફ્લોટ કરવામાં આવ્યા છે, જ્યાં એ વસ્તુ બહાર આવે છે કે કંપનીના સીએમડી શ્રી જયસુખ પટેલને એ વસ્તુની નોલેજ, એ વસ્તુની જ્ઞાન હતી કે આ પુલ જર્જરિત હાલતમાં છે અને એના ઉપર ક્યારે પણ અકસ્માત થઈ શકે છે, તે છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કોના કહેવા પર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, કેમ ખુલ્લા મૂકવામાં આવ્યો હતો? The questions remain unanswered. અને આની અંદર આ વસ્તુના લીધે 135 લોકો એમનો જીવ ગુમાયો. ચોથી અગત્યની વાત જે નામદાર કોર્ટની અંદર કરવામાં આવી હતી એ હતી કે બેલ આપતી વખતે ગુનાની ગંભીરતા એ ખૂબ જ મહત્ત્વનો રોલ છે આરોપી માટે. આ ગુનાની ગંભીરતા એવી છે કે આની અંદર 135 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અને અમે એક પ્રશ્ન એવો મૂક્યો હતો કે શું નામદાર સુપ્રીમ કોર્ટે ટિકિટ ક્લર્કની બેલને ડિસમિસ કરતા એવું કીધું કે આ નાની માછલીઓ છે, તો શું આ અરજદાર કંપનીનો જે સીએમડી છે એ નાની માછલી છે? આવો પ્રશ્ન અમે કોર્ટની સમક્ષ મૂક્યો હતો. તમામ રજૂઆતો સાંભળીને નામદાર ગુજરાત હાઈકોર્ટે આ જે મુખ્ય આરોપી છે જયસુખ પટેલ, ઓરેવા કંપનીના સીએમડી, એમની જામીન અરજીને રિજેક્ટ કરી છે.
વાત કરીએ તો સુપ્રીમ કોર્ટમાં પણ એને જામીન ન મળે એના માટે પણ આપણે કોઈ એક એડવાન્સ સ્ટેપ લીધેલ છે?
કાયદાની પ્રસ્તાવના એવી છે કે આપ કોઈ પણ હુકુમના અનુસંધાને કેવિએટ કરી શકો છો. આ જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો જે ઓર્ડર છે એ અનુસંધાને જો મુખ્ય આરોપી સુપ્રીમ કોર્ટની અંદર બેલ ફાઇલ કરશે તો પીડિત પરિવારો તરફથી એવું આયોજન કાયદાના અનુસંધાને કરવામાં આવશે કે એમને સાંભળ્યા વગર આ અરજીનો, જામીન અરજીનો નિકાલ ન થાય.
અને સાક્ષીઓને લઈને પણ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે કે સાક્ષીઓમાં પણ એક એક પરિવારમાંથી વધુ માણસોને લીધા છે, તે બાબતે શું કહેશો?
સંપૂર્ણ માહિતી જે છે ઇન્વેસ્ટિગેશનની આગામી સમયની જે પીઆઈએલની સુનાવણી છે એ અનુસંધાને આપને જણાવવામાં આવશે.
પીડિત પરિવારે આખી સમગ્ર તપાસ ફરીથી કરવાની માંગણી કરી છે અને આરોપી સામે 302ની કલમ ઉમેરવાની માંગણી કરી, તે બાબતે તમે શું કહેશો?
નામદાર સેશન્સ કોર્ટની અંદર ઓલરેડી અમે ફર્ધર ઇન્વેસ્ટિગેશનની માંગ કરતા પિટિશન ફાઇલ કરી છે, જે અનુસંધાને અમે માત્ર એવી માંગ કરી છે કે આની અંદર 302 કલમનો ઉમેરો થવો જોઈએ. આ હત્યા છે, કારણ કે તેઓને સંપૂર્ણપણે જ્ઞાન હતું. આપ કાયદાની પ્રસ્તાવના જુઓ તો મર્ડરનું જે ડેફિનેશન છે એ કલમ 300ની અંદર ક્લોઝ 4માં દર્શાવવામાં આવ્યું છે અને ફોર્થલી જે ક્લોઝ છે કલમ 300નો ઇન્ડિયન પિનલ કોડનો, એ હેતુની વાત નથી કરતો, એ જ્ઞાનની વાત કરે છે. અને આ વ્યક્તિને સંપૂર્ણપણે જ્ઞાન હતું કે આ પુલ એવી સ્થિતિમાં છે કે જો એને ખુલ્લો મૂકવામાં આવ્યો તો અહીંયા કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે. એક પુલ છે જે જર્જરિત હાલતમાં છે, એ એવી સ્થિતિમાં છે કે એના નીચે નદી છે અને એના ઉપર કેટલી હાઇટ છે આપ સૌ જાણો છો. What is the highest probability કોઈ માણસ ત્યાંથી પડે તો શું થાય? એ નેચરલી મૃત્યુ પામે. આ વસ્તુની નોલેજ હોવા છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જે અનુસંધાને અમારી રજૂઆતો નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ થઈ ચૂકેલી છે અને આગામી સુનાવણી એની લગભગ 5 કે 6 તારીખ રાખવામાં આવી છે. વધુ માહિતી એના ઉપરની એના પછી તમને આપી શકીશ.
માલિકીની બ્રિજ માલિકી નગરપાલિકાની હતી, એ લોકોની પણ જવાબદારી હતી, તો એ બાબતે એ લોકોને કોઈને?
આપ સૌ જાણો છો એમ કે નગરપાલિકાને ઓલરેડી સુપરસીડ કરી દેવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા. આગળની જે માહિતી છે, આપ જેમ પત્રકાર મિત્રો મને પૂછવા માંગો છો ઇન્વેસ્ટિગેશનના અનુસંધાને કે પછી પુલની સ્થિતિના અનુસંધાને કે પછી નગરપાલિકાના કોઈપણ વ્યક્તિની એની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય કે નહીં, એ અનુસંધાને સંપૂર્ણ માહિતી આવતી વખતે જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીઆઈએલ હાથે લેવામાં આવશે ત્યારે આપને અમે આપી શકીશું.